કેમ છો?
છે જે ચાલતું છે તે.
રામ રામ. ક્યાં જાઓ છો?
ઘરે.
ઘરે. ચૌધરી છો?
હા.
બરાબર બરાબર. તબિયત પાણી કેવું છે દાદા?
હા, તે જે ચાલતું છે તે જ.
બરાબર નથી.
હમ.
તો દાદા, લો બિસ્કિટ, બે બિસ્કિટ.
હમ.
અને તમારી કોઈ વ્યસન એવી નથી ને દાદા?
નથી.
હે, કોઈ વ્યસન જેવું કોઈ નથી ને?
કોઈ નહીં.
કોઈ વ્યસન નહીં. તો મારા તરફથી આ તમને પાંચસો રૂપિયા દાદા, પાંચસો રૂપિયા મારા તરફથી.
હમ.
સારું કોઈક સારું લાવીને ખાજો.
હમ.
હા દાદા, પાંચસો રૂપિયાનું કોઈક સારું વસ્તુ લાવીને ખાજો.
હમ.
દારૂ ને એવું નથી પીતા ને?
નહીં.
એવી કોઈ વ્યસન નથી ને? સારું કોઈ લાવીને, અને આ ખિસ્સામાંથી પડી જાય જોજો. અને બિસ્કિટ આપ્યા છે એ ખાજો. હા, હમણાં ઘરે જશો ને?
હા. ઘરે જ જાઉં.
બરાબર. ક્યાં ગયેલા હમણાં?
આ બાજુ.
ફરવા આવેલા. બરાબર. કેટલા વર્ષ થયા દાદા તમને?
હમ.
વર્ષ કેટલા થયા?
વરસ તો કેટલા થયા મને ખ્યાલ નથી.
નેવું, એંસી નેવું વર્ષ.
એટલા ખામી.
બરાબર, એંસી એંસી નેવું વર્ષ. ચૌધરી છો ને?
હમ.
બરાબર બરાબર. તો બિસ્કિટ આપ્યા છે એ ખાજો અને પાંચસો રૂપિયાનું કોઈ સારું વસ્તુ લાવીને ખાજો.
હા.
હા ને?
હમ.
સારું, મળીએ દાદા.
હા.
રામ રામ.
રામ રામ.
રામ રામ દાદા. દાદા અમને મળ્યા છે તો દાદાને અમે નાની એવી મદદ કરી છે. રામ રામ.